તો રામ રામ અને સીતારામ બધા મિત્રોને. આપણે આ હરગવાની ખેતી કરી છે, તો આ ફાલ આવ્યો હતો અને આપણે શીંગું નથી બંધાતી, એનું કારણ હતું આ ઠંડા વાતાવરણના વરસાદના કારણે ફાલ ખરી જતો હતો. અને પહેલાં પ્રથમ તો આપણે આમાં મધમાખીની જરૂર હતી બાબુભાઈ, આમાં મધમાખીની આપણે જરૂર હતી, એટલે આપણે મધમાખી લાવવા હાટું આપણે ગોળ અને ગાયનું દૂધ આમાં નાખ્યા પછી આપણે આ શીંગુનું બંધારણ ચાલુ થઈ ગયું છે.
હા હા, જરૂર. હા,
આ તમે જોઈ શકો છો મિત્રો, આ દર્શક મિત્રોને બતાવો, આ શીંગુનું આપણે જર્મિનેશન આને ચાલુ થઈ ગયું છે. આ શીંગું બંધાવવાનું આ છોડવાને આપણે ચાલુ થઈ ગયું છે અને ફાલ પણ હવે ખરતો બંધ થઈ ગયો છે, કારણ કે ગોળ અને આપણે ગાયનું દૂધ અઢીસો ગ્રામ ગાયનું દૂધ અને સો ગ્રામ સવા સો ગ્રામ ગોળ, એ ગોળ વગાડ નાખવાનો ડોલમાં અને અઢીસો ગ્રામ દૂધ એક પપ્પે એક પપનું માપ છે આવડવા. તો તમારે મધમાખી આવશે, મધમાખી આવશે એટલે આ શીંગુનું બંધારણ ચાલુ થશે, પછી શીંગું બનવાનું ટૂંકમાં ચાલુ થઈ જશે. તો અત્યારે આપણે આ શીંગું બનવાનું ચાલુ થઈ ગયું છે, ફાલ ખરવાનો પણ ઓછો થઈ ગયો છે અને હવે તો આપણે થોડાક સમયમાં આનો ઉતારો પણ આપણે ચાલુ થઈ જશે. બહુ બહુ જાય તો તો વીસ પચીસ દી કદાચ જાય, વીસ પચીસ દિવસમાં આપણે ઉતારો આનો ચાલુ થઈ જશે. અને બીજા નંબરમાં આપણે ત્રણ મહિના અને ચાર દિવસનો છોડવો થયો છે. આ બધું આપણો એમનો આપણા દર્શક મિત્રોને ફરતું બતાય.
ફરતું ફરતું બતાય ફરતું.
જો આ બધા છોડવાને ભરપૂર માત્રામાં ફાલ આવ્યો છે, ફાલમાં કંઈ પણ ઘટે નહીં. અને છોડવા પણ તમે જોયો એટલો બધો ફાલ કમ્પ્લીટ. અને હવે આપણે શીંગું બંધાવવાનું આમાં ચાલુ થઈ ગયું છે. તો તમે સરગવાની ખેતી કરતા હોય તો ગોળ અને ગાયનું દૂધ બંનેનો છંટકાવ કરશો એટલે મધમાખી આવશે, મધમાખી આવશે એટલે તમારે બીજા નંબરમાં ફાલમાંથી સિંગ બનવાનું ચાલુ થઈ જશે. તો આવા નવા વીડિયો અમારા જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક તો એક કરી જ નાખજો. આવા નવી માહિતી તમને આગળ વિડીયોમાં અમે દેતા રહીશું. તો રામ રામ અને સીતારામ મિત્રો. આ ટૂંકો વીડિયો એટલા માટે બનાવ્યો છે કે આપણા દર્શક મિત્રો પૂરેપૂરો વીડિયો જોઈ શકે છે અને આ સરગવા વિશેની એમને ફૂલ ખરતા હોય અને મધમાખી ન આવતી હોય, સિંગનું બંધારણ ન થતું હોય, સિંગ ન બંધાતી હોય, ફાલમાંથી સિંગ ન બનતી હોય, તો એ માટે મેં આ વીડિયો ટૂંકો બનાવેલો છે. તો બને રહેજો વિડીયોમાં, આગળ તમને હજુ અમે આની માહિતી ફૂલ દેતા રહીશું. તો રામ રામ ને સીતારામ મિત્રો.